Audio Jungle.
હાલ એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો આજની ખાણીપીણીની આદતોને કારણે લોકોમાં અનેક બીમારીઓ જોવા મળી રહી છે. તે જ સમયે મોટા ભાગના નાના બાળકો બજારોમાં ઉપલબ્ધ જંક ફૂડનો વધુ ઉપયોગ કરે છે. શું તમે જાણો છો કે ફાસ્ટ ફૂડ ખાવાથી બાળકોને ઘણી બધી બીમારીઓ થઈ શકે છે? તો આજે આ રિપોર્ટમાં અમે તમને જણાવીશું કે ફાસ્ટ ફૂડ ખાવું બાળકો માટે કેટલું જોખમી છે અને કેટલું જોખમી બની શકે છે. ફ્રેન્ચ ફ્રાઈસ અને ચાઇનીઝ ફૂડમાં તેલ અને મસાલાનું પ્રમાણ વધુ હોય છે, જેના કારણે બાળકોમાં પેટમાં દુખાવો, કબજિયાત, એસિડિટી જેવી પાચન સંબંધી સમસ્યાઓ થાય છે. આ સિવાય ચાઇનીઝ ફૂડમાં લોકો જે એવા ફૂડમાં લોટ વધુ હોય છે, જેના કારણે લોકો બાળકોમાં સ્થૂળતા જેવી સમસ્યા થઈ શકે છે. ચાઇનીઝ ફૂડના નિયમિત સેવનથી બાળકોના સ્વાસ્થ્ય પર નકારાત્મક અસર પડે છે. ફાસ્ટ ફૂડના સેવનથી બાળકોમાં પોષણની ઉણપ થાય છે. આટલું જ નહીં, કેટલાક બાળકો એવા છે જેમને જંક ફૂડ ખાધા પછી એલર્જી થઈ શકે છે. તો અહીં આપવામાં આવેલી કેટલીક માહિતી મીડિયા રિપોર્ટ્સ પર આધારિત છે. કોઈ પણ સૂચનને અમલમાં મૂકતા પહેલાં તમારે સંબંધિત નિષ્ણાંતની સલાહ લેવી જરૂરિયાત છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને જરૂર દબાવી દેજો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.